ઠાકરને સીતારામ. હર હર સમર કર કર ગામ રાધા કૃષ્ણ સીતા રામ કેવલ જાનકી કિરતાર ભામન રૂકમણી ભરતાર ઠાકર મેર પરબત ઠામ રાધા કૃષ્ણ સીતા રામ રાધા કૃષ્ણ સીતારામ. માળાનો બેરખો ફેરતા શીખી ગયેલો અને ગવડીઓની સેવા કરતા શીખેલો ભાઈ. ગાયોની સેવા એમ કરતા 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 તે દિવસે એમ કહેવાય અઢારક વર્ષની જુવાની ગીગડાની થઈ ગયેલી ભાઈ, પણ મૌન છે ગીગડો. શરૂઆતમાં જ મેં જે આપને કીધું, આજના જે છંતો છે એ મૃગ ચાલ નહીં એને ગાદી ગમે, એના હૈયામાં વાસ કર્યો હુકમે, એને રોમે રોમે સ્વાર્થ રમે. કવિ કાગ એમ લખે છે કે મૃગ ચાલ નહીં એને ગાદી ગમે, એના હૈયામાં વાસ કર્યો હુકમે, એ એને રોમે રોમે સ્વાર્થ રમે. તો ભરમાશો નહીં ભોળા માનવીયું, એની લુખી દલીલોમાં સાચ નથી. એવા જૂઠા મંદિર ના મઠમાં મારા દીન દયાળુ નો વાસ નથી. એવા વાકપટુતા વાળા, એવા વૈભવમાં માલવા વાળા, ભોળી જનતાને પોતાના મોહપાશમાં ફસાવા વાળા સંતોની પાસે આ તાકાત નથી હોતી. પણ જેણે ગાયડીઓની પગની ખરીઓ એમ કહેવાય છે કે પોતાની છાતીઓની માથે ખૂંદાવી હોય અને જગતના તમામ દુઃખને પોતાના દખ કરી અને હૈયાની માલપા ગોળી અને ઘૂંટીને પી ગયા હોય અને જગતને શાતા આપી હોય ને એ સંતો જગતને કંઈક આપી શકે છે. એ આપો દાનો કરતો હતો, એ આપો ગીગડો કરતો હતો ભાઈ. અઢાર વર્ષનો ગીગડો જુવાન બનેલો, પણ પોતાની કાયાના તમામ કામદેવને શરમાવે એવા રૂપને એમ કહેવાય છે છાણાને વાસીદામાં એને રગદોળી નાખ્યા હતા ભાઈઓ. જેટલું બહારથી પોતાનું રૂપ રગદોળાતું જતું હતું એટલું અંદરથી આત્મા છે એ કાંચન વર્ણ થતો જતો હતો, એવો આત્મા અંદરથી શુદ્ધ થતો જતો હતો અને ત્રિલોકના નાથની હારે વાતો કરવા માંડી ગયેલો. ગુરુની પાસે બેઠો બેઠો એક શબ્દ બોલતો નથી. કાયમ એક વાત કરું છું કે આ જગતમાં પ્રશ્ન કરવા વાળા માણસો કોઈ દી પહોંચી શકતા નથી અને ગુરુની પાસે જે મૌન બની જાય છે અને જેની આંતરવાણી શરૂ થઈ જાય છે અને એની પ્રજ્ઞા એમ કહેવાય છે ખુલી જાય છે અને એ માણસો પરમાત્માના પરમ તત્વ સુધી પહોંચી જતા હોય છે. ગીગડો બોલતો નથી, મૂંગા મોઢે ગાયોની સેવા કરે છે, મૂંગા મોઢે સાણ વાસીદા કરે છે અને ગુરુની પાસે બેસી જાય છે. પણ આજ અંદરથી એમ કહેવાય છે કે અમીર બની ગયો છે, અંદરથી એમ કહેવાય છે કે પરમ તત્વની હારે તાર લાગી ગયો છે. સાણ વાસીદા કરતા કરતા ગીગડો, અને એમાં એક દિવસ પાળિયાદની જગ્યાના આપા વિહામણ છે એ આપા દાન બાપુના મહેમાન બન્યા છે. આપા વિહામણ મહેમાન બનેલા અને ગીગડાને જોયો ભાઈઓ.
પણ સાક્ષાત તપની મૂર્તિ હોય. રામ વનવાસમાં જેમ લખનલાલ છે એ ભગવાન રામની સેવા કરતો હોય ને, એવી રીતે આજ પોતાને માથે એમ કહેવાય છે કે ગાયોના વાસીદાનો ગોબરનો એમ કહેવાય છે કે છાણનો હુંડલો, તૂટેલા હુંડલામાંથી એમ કહેવાય કે પોતાના મોઢાની માલપે રગેડા ઉતર્યા છે છાણના. શરીર પરસેવાથી લથબથ છે, ધીરા ધીરા ડગલા માંડતો માંડતો વિયો જાય છે ને બાપા વિહામણના મોઢામાંથી શબ્દ નીકળ્યા, વાહ ગીગડા, વાહ ગીગડા, સબાશ ગીગડા. બાપ તારે ભક્તિની માથે ઓળખોળ છે હો. અરે આપા દાના દાનભાઈ ભણ્યું, હવે આનું તપ પાકી ગયું છે, હવે આનો હુંડલો કેદી ઉતારવો છે? તેથી આ દાન બાપુ એમ કે છે કે વિહામણ વિહળા પીર બાપ, તુંય હવે કાંઈ કમ નથી મારાથી, હુંડલો ઉતારવો હોય તો તુંય ઉતરાવી હકે એમ છે. અરે ગીગડા અહીંયા આવ્યો, અહીંયા આવ્યો, મોળા બાપ તું અહીંયા આવ્યો આવ્યો. ગીગડો માથેથી હુંડલો ઉતારીને શરમાતો કે છે કે બાપુ મારું છાણ વાળું ડીલ ભર્યું છે, જરાક નાતો આવું, જરાક લુગડા બદલતો આવું. કે બાપ હવે તારા લુગડા બદલવાની અમુને જરૂર ન હોય. બાપ તું તો અંદરથી રંગાઈ ગયો, તું અંદરથી બદલાઈ ગયો, તારું ડીલ ભળે બગડેલી રહ્યું, અમારે તારા ડીલની હામું નથી જોવું, તારો આત્મો ભગવો રંગાઈ ગયો છે, મને ખબર. મોળા બાપ તું હવે વાર કરવા મારો ઠાકર બોલાવે છે, જલ્દી વ્યુ આય. એમ કરીને ગડગડતી દોટ મૂકીને બથમાં લઈ લીધો ગીગડાને ભાઈ. અને સૌરાષ્ટ્રના સંતે તેથી માથે પંજો નમી દીધો અને પંજો નમીને એમ કીધું તું બાપ ગીગડા, જ્યાં અમુ બેથી તારા હવાયા આદરમાન થાય, હવે તું જગ્યાની જુદી ઝૂંપડી બાંધી દે, પણ જોજે બે વાત ધ્યાનમાં રાખજે, ગૌત્રીની સેવા કરજે અને ભૂખ્યા અને દુખ્યાને રોટલો આપજે, ટુકડો ન્યા હરી ઢુકડો છે ગીગડા, તું કોઈ દી ટુકડો આપવાનો થાકતો નહીં. સંતનો આશીર્વાદ મળી ગયો ભાઈ.